પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વાયરલ ઇન્ફેક્શનને લઈને સિવિલ હોસ્પિટલમાં દર્દીઓનો ઘસારો જોવા મળ્યો. હાલમાં ત્રણ ઋતુ જેવું હોય અને તહેવારોમાં વિવિધ ફાસ્ટ ફૂડ કે બહારની ખાણીપીણીની વસ્તુઓને લઈને સામાન્ય રીતે તમામ રોગચાળો વકરવાની ભીતિ સેવાય છે. વાતાવરણમાં ફેરફાર થાય એટલે શરીરની રોગપ્રતિકારક શક્તિમાં ઘટાડો આવે છે, જેથી લોકોમાં વાયરલ ઇન્ફેક્શનમાં વધારો થાય છે. પણ આવી ડબલ ઋતુમાં લોકો જો થોડી તકેદારી રાખે તો આવા વાયરલ રોગો થવાથી બચી શકાય છે અને અન્યોને પણ ચેપ લાગવાથી બચાવી શકાય. પણ હાલ તો આવી ઋતુ સાથે તહેવારો પણ સાથે હોય, જેથી લોકોમાં બહારની વસ્તુ ખાવામાં ખૂબ વધારો જોવા મળતો હોય છે, જેથી ધોરાજીમાં વાયરલ ઇન્ફેક્શનના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, જેમાં શરદી, ઉધરસ, તાવ, ઝાડા ઉલટીના કેસો વધી રહ્યા છે. ત્યારે હોસ્પિટલ ખાતે તમામ સ્ટાફ અહીં હાજર છે, જરૂરી દવા પણ ઉપલબ્ધ છે. માત્ર વાતાવરણને ફેરબદલને કારણે ઇન્ફેક્શનના કેસો આવી રહ્યા છે. ત્યારે હાલ વાસી ખોરાક, બહારની ખાણીપીણી ટાળવી જોઈએ અને પાણી ઉકાળીને પીવું જોઈએ. ત્યારે ધોરાજીમાં સતત વધી રહેલ ઇન્ફેક્શનના કેસને લઈને દરરોજના સરકારી હોસ્પિટલમાં 500 જેટલા કેસો માત્ર સરકારી હોસ્પિટલોમાં આવી રહ્યા છે, ત્યારે પ્રાઇવેટમાં પણ કેસો વધી રહ્યા છે. ત્યારે ચોમાસામાં પાણીજન્ય રોગ વધતા હોય, જે બાબતે સાવચેતી રાખવી જરૂરી બની છે. રિપોર્ટર નયનભાઈ રાવરાણી, ધોરાજી.
Doctor Raj Bera, medical officer, સરકારી હોસ્પિટલ ધોરાજી. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે રોજબરોજ જે ઓપીડી રહે છે એ ઓપીડીની સંખ્યામાં હાલના દિવસોમાં થોડો વધારો જોવા મળી રહ્યો છે. ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે હાલ એવરેજ 400થી 500ની રોજની ઓપીડી રહે છે. ઉપરાંત 10-15 દર્દીઓ છે એ જનરલ ઓપીડી, જનરલ વોર્ડની અંદર એડમિટ છે, જેમાં તાવ, ઝાડા ઉલટી, શરદી, ઉધરસ વગેરે પ્રકારના કેસો જે વાયરસને લીધે થતા હોય એવા કેસોની સંખ્યામાં વધારો જોવા મળે છે. આ પ્રકારની બીમારીથી બચવા માટે વાસી ખોરાક ન લેવો જોઈએ, પાણી ઉકાળીને પીવું જોઈએ, દિવસનું વધારે પાણી પીવું જોઈએ. કોઈ ઘરની આજુબાજુ કોઈ જગ્યાએ પાણીનો ભરાવો થતો હોય, મચ્છરજન્ય રોગો જે થવાની સંભાવના એના દ્વારા વધારે હોય છે, તો એનો નાશ કરવો જોઈએ છે. હાલ ધોરાજી સરકારી હોસ્પિટલમાં લેબોરેટરી તથા દવા બારીએ દવાનો જથ્થો પૂરતી માત્રામાં ઉપલબ્ધ છે અને તમામ સારવાર સુવિધા ઉપલબ્ધ છે.
સાહેબ, લોકોને શું સલાહ આપશો કે જે વાયરલ ઇન્ફેક્શન શું કારણથી થાય છે વાયરલ ઇન્ફેક્શન?
કારણ છે મિક્સ ઋતુ. અત્યારના હાલના દિવસોમાં જે સવારમાં થોડી ઠંડી જેવું હોય છે, વરસાદનો માહોલ છે, મિક્સ ઋતુના લીધે વાયરસજન્ય રોગો વધારે હોય છે, જેમાં પાણી ઉકાળી પીવું જોઈએ, ગરમ પાણીનો ઉપયોગ કરવો જોઈએ. મચ્છરજન્ય રોગથી બચવા માટે કોઈ પાણી ભરાતું હોય, ઘરની આજુબાજુ ભરાયેલું રહેતું હોય તો એનો નાશ કરવો જોઈએ. જંતુનાશક દવાવાળી મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ. બસ એ જ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.